લીંબડી તાલુકાના બોરણા ગામે બે અલગ અલગ પગી ઠાકોર અને પ્રજાપતિ જ્ઞાતિઓના યુવાનો વચ્ચે મારામારી સર્જાઈ. તારે આ બાબતે મળતી માહિતી મુજબ વાત કરવામાં આવે તો લીંબડી તાલુકાના બોરણા ગામે જૂની અદાલતને ધ્યાનમાં લઈ 3થી 4 વ્યક્તિઓએ ચંદુભાઈ ભરતભાઈ બાવળિયા નામના વ્યક્તિને નશાની હાલતમાં ધોકા અને પાઇપ જેવા હથિયાર વડે ઢોરમાર મારવામાં આવ્યો હતો. ત્યારે ઈજાગ્રસ્તને લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ ઝઘડો જૂની અદાવતને ધ્યાનમાં લઈ થયો હોય અને મારવામાં આવ્યો હોય તેવું જાણવા મળ્યું હતું. ત્યારે હાલ લીંબડી તાલુકા તેમજ ગ્રામ્ય વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળેલી બની હોય તેવું લાગી રહ્યું છે. બાઇક ઈજાગ્રસ્ત ચંદુભાઈ, કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.
મારું નામ બાવળિયા ચંદુભાઈ ભરતભાઈ છે. હું બોરણાનો રહેવાસી છું. અમે લાઇટ ફિટિંગનું કામ કરું છું. લાઇટ ફિટિંગ કરતો હતો ત્યારે એમનો ફોન આવ્યો કે અહીંયા વાડે કામ છે, તું આય. એટલે હું ત્યાં ગયો તો તે 5 જણા હતા. એમાં એકને ઓળખું છું.
હું ઓળખો, એનું નામ શું?
ગાંગોલી ઉર્ફે અજય. એ બધે પાંચે પાંચ પીધેલી હાલતમાં હતા. અને હું ગયો એટલે ડાયરેક્ટ એમને ધોકાથી મારવાવાળી જ કરી.
કેટલા મારવામાં કેટલા જણા હતા?
5 જણા હતા, એમાં મારવામાં એક જ હતો.
અને મારવાનું કારણ શું તમને?
કારણમાં એ છે કે તે તેના ભાભી ભાગી ગયેલ છે, તો તે જેની હારે ગયા છે તો એ એમ કહે છે કે તારો દોસ્તાર છે.
તો આ બાબતે તમે શું હવે કરવા માંગો છો?
અમે તો મારે ડીજેનો પણ અમે રાતે ડીજેમાં હતા. મને તો ખબર જ નથી કે ક્યારે ભાગી ગયા, શું છે. તો.